શું ગુજરાત કોંગ્રેસમાં બની બેઠેલા અને ચોટેલા નેતાઓ છે તેમના આવનારા દિવસો ખરાબ છે? કેમ કે ક્યારેક કાર્યકારી પ્રમુખ તો ક્યારેક સંગઠનનો હોદ્દો લઈ આ ઓફિસોમાં બેસી રહેતા નેતાઓને rahul gandhiએ કોઈ ગાઢ સંકેતો આપી દીધા છે અને તેમને કહી દીધું છે કે હવે સાઈડમાં રહેજો ને નવાને સ્થાન આપજો. જોઈએ લાલજી પટેલે જે પ્રકારે નિવેદન આપ્યું છે તેનો શું અર્થ નીકળે છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે તૌફિક ઘાંચી. ભારતીય જનતા પાર્ટી ગુજરાતમાં અનેક વર્ષોથી રાજ કરી રહી છે અને કોંગ્રેસનો આજ ગુજરાતમાં એક સમય દબદબો હતો, પરંતુ સમયાંતરે કોંગ્રેસનું સંગઠન છે તે દિવસે ને દિવસે નબળી પડી રહ્યું છે. રાષ્ટ્રીય નેતા rahul gandhi તે પોતે પણ ગુજરાતના પ્રવાસે છે અને આજ ગુજરાત કોંગ્રેસના નેતાઓને તેમણે સવાલો પૂછ્યા હતા કે ગુજરાતમાં હીરા ઉદ્યોગ હોય, સિરામિક ઉદ્યોગ હોય, નબળો વર્ગ હોય તે પોતે પીડિત છે, શોષિત છે, તકલીફોમાં છે, તેમ છતાં તેમની પીડાઓ અને તકલીફો કેમ જન આક્રોશમાં પરિવર્તિત નથી થતી? ગુજરાત કોંગ્રેસના નેતાઓ તે વારંવાર કેમ નિષ્ફળ નીવડી રહ્યા છે? આ ગુજરાતમાં સવર્ણ વર્ગ છે તે કોંગ્રેસના સાથે કેમ જોડાઈ નથી રહ્યો અને ભારતીય જનતા પાર્ટીના વિરુદ્ધમાં એન્ટી ઇન્કમ્બન્સી છે તેમ છતાં ગુજરાતની કોંગ્રેસ સત્તા પર કેમ નથી આવી રહી? આવા સણસણતા સવાલો rahul gandhiએ આ ગુજરાત કોંગ્રેસના નેતાઓને પૂછતા સન્નાટો વ્યાપી ચૂક્યો છે. rahul gandhiએ સ્પષ્ટતા કરતા જે કહ્યું છે અને લાલજી પટેલ જે કહી રહ્યા છે તેમાં અર્થ નીકળી રહ્યો છે કે આવનારા દિવસોમાં ગુજરાત કોંગ્રેસમાં જે નેતા કોર્પોરેશનની પણ ચૂંટણી નથી જીતી શકતા, ધારાસભા હોય કે લોકસભાની વાત નથી પરંતુ કોર્પોરેશનની, અને તેવા નેતાઓ વારંવાર પદ પર રિપીટ પર રિપીટ થતા હોય છે, કાર્યકારી પ્રમુખ બની જતા હોય છે કે પછી જિલ્લાનો કે સંગઠનનો કોઈ હોદ્દો મેળવી લેતા હોય છે. આવા નેતાઓને rahul gandhiએ ગર્ભિત ચીમકી આપી છે તેવું હાલ લાલજી પટેલની વાત પરથી દેખાઈ રહ્યું છે. લાલજી પટેલે જે પ્રકારે rahul gandhi સાથે કોંગ્રેસના કાર્યકર્તાઓને મિટિંગ થઈ અને શું કહ્યું છે તે આપ સાંભળો.
મુખ્ય જે ચર્ચા જે છે કે સંગઠનમાં શું શું ખામીઓ છે, એમાં કેમ સુધારી શકાય. બીજી બાજુ ભારતીય જનતા પાર્ટીના જે ગુજરાતના 30 વર્ષના શાસનની અંદર અનેક ભ્રષ્ટાચાર, અત્યાચાર થયા, એન્ટી ઇન્કમ્બન્સી છે, તેમ છતાંય કેમ આપણે આપણા પર્સન્ટેજ ઓફ વોટ અથવા તો આપણી લોકોની વચ્ચે જે વ્યાપક બનવું જોઈએ નથી થતું. ક્યાંક અમે એ પણ ચર્ચા થઈ કે આંદોલનના, જનાંદોલનના, લોકોની વચ્ચેના જવાના કાર્યક્રમો જે છે એ વધારે કરવા પડશે. સાથે સાથે એ પણ ચર્ચા થઈ કે જે ભારતીય જનતા પાર્ટી જે રીતે તંત્રનો દુરુપયોગ કરીને ગુજરાતની અંદર ચૂંટણીઓ જે જીતે છે એની સામે શું થાય, તો એમ કહ્યું કે અંતે તો રાજ્યશક્તિની સામે જનશક્તિ જ કામ લાગે.
એટલે જનશક્તિ જે છે એ વધારે મજબૂત થાય એના માટે વિચારધારાના પ્રશિક્ષણ કેમ્પ વધે. સાથે સાથે જે પણ આ લોકોએ જે અલગ અલગ કાર્યકર્તાઓએ પોતાનો મત મૂક્યો, જ્યાં જે વ્યક્તિ કોઈ પણ પ્રકારનું કોમ્પ્રોમાઇઝ સાથેનું પોલિટિક્સ કરતો હશે એ હવે કોંગ્રેસમાં નહીં ચાલે અને એવા કાર્યકર્તાઓને એક પછી એક દૂર કરવામાં આવશે. આ કાલના સંવાદનો આમ નિષ્કર્ષ પણ કહી શકાય.
હવે જોવાનું તે રહેશે કે ગુજરાતમાં એક લાંબા સમયથી વારંવાર પ્રમુખ હોય કે સંગઠનના મુખ્ય હોદ્દા હોય ત્યાં વારંવાર એકના એક ચહેરા રિપીટ થતા હોય છે અને કોંગ્રેસના કાર્યકરો છે તે પણ વારંવાર તેમનો રોષ ઠાલવતા હોય છે કે એકના એક નેતાઓ વારંવાર પદ પર ચોટેલા રહેતા હોય છે, સત્તાનું સુખ તે ભોગવતા હોય છે, તેમ છતાં નાનામાં નાનો જે કોંગ્રેસનો કાર્યકર છે તે ચપ્પલ ઘસી નાખે છે, પરંતુ તેને નથી કોઈ સંગઠનમાં સ્થાન મળતું, નથી તેને ધારાસભાની ટિકિટ મળતી અને રાજ્યસભામાં જે નેતાઓ કોર્પોરેશનની ચૂંટણી પણ નથી જીતી શકતા તેવા નેતાઓ વારંવાર પહોંચી રહ્યા છે. આવો પણ ગણગણાટ અનેકવાર આ કોંગ્રેસના કાર્યકરોમાં થઈ ચૂક્યો છે. rahul gandhi એ જે પ્રકારે સંકેતો આપ્યા છે અને લાલજી પટેલે જે પ્રકારે કહ્યું છે, ત્યારે આવનારા દિવસોમાં જોવાનું રહેશે કે કોંગ્રેસમાં જે વારંવાર રાજ્ય કક્ષાના નેતાઓનો દાવો કરે છે અને કોર્પોરેશનની ચૂંટણી જીતવાની પણ તેમની તાકાત નથી, તેવા નેતાઓ આવનારા દિવસોમાં સાઇડ લાઇન થાય છે કે પછી તે કે તે પરિસ્થિતિ ઊભી છે. આ પ્રકારના સમાચાર, પ્રકારના અહેવાલ માટે Navajivan News ચેનલ જોવાનું અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.